Zalod નગર રામમય બન્યું. જય શ્રી રામ, જય શ્રી રામના નાદથી આખું નગર ગુંજી ઉઠ્યું. ઝાલોદ નગરમાં રામ જન્મોત્સવ નિમિત્તે આનબાન શાનથી ભવ્ય રામયાત્રા યોજાઈ. નગરના અલગ અલગ વિસ્તારોમાં રામયાત્રાનું ભવ્યાતિ ભવ્ય સ્વાગત કરાયું. આજે તારીખ 6/4/2025 રવિવાર એટલે રામનવમી. ઝાલોદ નગર સનાતન હિન્દુ ઉત્સવ સમિતિ દ્વારા મર્યાદા પુરુષોત્તમ શ્રી રામના જન્મોત્સવ નિમિત્તે ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આજરોજ રામ જન્મોત્સવ નિમિત્તે વહેલી સવારે 6 વાગે ધર્મધજા હાથમાં લઈ નગરના રાજમાર્ગો પર પ્રભાત ફેરી યોજાઈ હતી. લહેરાતા કેસરી ધ્વજ સાથે પ્રભાત ફેરીમાં જોડાનાર સૌ રામ ભક્તો ગળામાં કેસરિયા મફલર નાખી રામધૂન સાથે આખા નગરને રામમય બનાવી દીધું હતું. સવારે 10 કલાકે ગીતા મંદિર ખાતે રામ જન્મોત્સવ નિમિત્તે ભવ્ય ભજન સંધ્યા યોજી 12 વાગે મર્યાદા પુરુષોત્તમ એવા શ્રી રામનો જન્મ પ્રસંગ ઉજવવામાં આવ્યો હતો. રામલલાના જન્મોત્સવ નિમિત્તે મોટા પ્રમાણમાં નગરના રામ ભક્તો ગીતા મંદિર ખાતે જોડાયેલા હતા. ત્યારબાદ ભગવાન શ્રી રામની મહાઆરતી કરવામાં આવી હતી. ઉપસ્થિત સૌ રામ ભક્તોએ જય શ્રી રામના નાદ સાથે મંદિર પરિસર ગુંજાવી દીધેલ હતું. ભગવાન શ્રી રામનો ભવ્યથી ભવ્ય રથ તૈયાર કરવામાં આવેલ હતો. ભગવાનના રથની સજાવટ તેમજ રથમાં બિરાજમાન મર્યાદા પુરુષોત્તમનો અનુપમ શણગાર આંખે વળગે એવો હતો. તેમજ ભગવાન શ્રી રામનગરની રામયાત્રામાં સ્વયં આવ્યા હોય તેવું સર્વ રામ ભક્તોને પ્રતીત થયું હતું. સાંજે 4 વાગે ગીતા મંદિર ખાતે ભગવાન શ્રી રામની ભવ્ય આરતી કર્યા બાદ ભગવાન શ્રી રામના રથને નગરમાં પ્રસ્થાન કરવામાં આવ્યું હતું. નગરના રામ ભક્તો હાથમાં કેસરિયા ધ્વજ લઈ નગરના રાજમાર્ગો પર નીકળ્યા હતા. ભક્તિમય વાતાવરણ વચ્ચે યોજાયેલ રામયાત્રાએ નગરમાં અનેરું આકર્ષણ ઊભું કર્યું હતું. નગરના રામ ભક્તો ભગવાન શ્રી રામની યાત્રામાં મોટા પ્રમાણમાં જોડાયેલા હતા. હાથમાં ભગવાન શ્રી રામની ધર્મધજા લઈ રામ ભક્તો નાચતા ઝૂમતા જોવા મળતા હતા. સૌ કોઈ રામની ભક્તિમાં લીન થઈ રામમય બની ગયા હતા. Reporter Pankaj Pandit, Gujarat Crime News, Jhalod.
Chaitra सुदी नवमी राम जन्मोत्सव बड़े धूमधाम से राम जन्मोत्सव मनाया गया। साथ भक्त मंडल रहे, भक्तों की धूमधाम रही, कीर्तन तथा रामधुन चलती रही। रामधुन के बाद में ठीक 12 बजे भगवान श्री राम जी की आरती हुई, उनकी पूजा अर्चना हुई, प्रसाद का वितरित हुआ। तदनंतर सनातन धर्म की धुन मनाते हुए 4 बजे श्री राम जी की शोभा यात्रा प्रस्थान होगी। नगर के अंदर भ्रमण करती हुई शोभा यात्रा जो है शबरी आश्रम पहुंचेगी। वहाँ जाकर के प्रसाद ग्रहण होगा। महाप्रसाद का आयोजन रखा गया है। भक्त मंडल रहेंगे तथा भक्त मंडल से निवेदन है कि अधिक से अधिक आकर के अपने सनातन धर्म की बढ़ोतरी करें तथा राम जन्मोत्सव में भाग लें तथा और जितना कीर्तन करते हुए वहाँ को पहुँचे।
आपका नाम?
प्रवीण जोशी, अग्रवाल गीता मंदिर।